એસીબી દ્વારા અઠવા પોલીસ સ્ટેશનના પીએસઆઈની ધરપકડ કરી સુરત શહેરની અઠવા લાઇન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈએ બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો ન નોંધવા માટે ત્રણ લાખની માંગણી કરતા એસીબીના હાથે ઝડપાયા છે સરકારી કચેરીઓમાં રૂપિયા વગર કામ નહીં થતા હોવાની ઘટનાઓ અવારનવાર સાંભળવા મળતી હોય છે અને લાંચ રુશ્વત વિભાગની ચપેટમાં આવી જતા હોય છે ત્યારે સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ લલિત પુરોહિતે માંગણી કરી હતી આખરે સમાધાન માટે એક લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા આ અંગે બનાસકાંઠા એસીબી વિભાગમાં ફરિયાદ દી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને સુરત એસીબી દ્વારા પીએસઆઈ પુરોહિતની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર નહીં કરવાના આવે પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી